જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો કે હવે આ દાખલા નંબર ચાર, દાખલા નંબર ચાર ની અંદર જે છે પ્રશ્ન આપને આવું કંઈક કીધું છે કે મધ્યક શોધો. ચાલો એની માટે વાત કરીએ તો કે આપને કોષ્ટકની અંદર જે છે વર્ગ અને આવૃત્તિ આપી દીધી છે. હવે વર્ગમાં તમે જોવા જાવ તો થોડી ઘણી સંખ્યામાં જે છે આંકડા આપને મોટા મોટા આપ્યા છે, તો એના આધારે આપણે એવું સમજી શકીએ ખરી અથવા વિચારી શકીએ ખરી કે અહીંયા પણ આપણે જે છે ત્રીજી રીત જે છે મધ્યકમાં ત્રીજી રીત જે છે પદ વિચલનની એ રીત મુજબ આ દાખલાની જે છે આપણે ગણતરી કરશું. ચાલો હવે દાખલાની શરૂઆત કરીએ તો કે આપને બધા લોકોને ખ્યાલ છે કે કોષ્ટકમાં બે ખાના જે છે આપણે આપી દીધા હોય, ત્રીજું ખાનું શેનું આવશે પદ વિચલન માટે? તો કે આ આપણે ખાસ ધ્યાને રાખવાનું છે. ત્રીજું ખાનું ફરજિયાત એક્સ આઈ એટલે કે મધ્ય કિંમત વાળું આવશે. ચાલો હવે આપણે એ મધ્ય કિંમત મેળવીએ. તો કે મધ્ય કિંમત ક્યાંથી મળશે વિદ્યાર્થી મિત્રો? તો કે મધ્ય કિંમત માટે આપણે જે વર્ગ આપ્યા છે એના પરથી મધ્ય કિંમત મળશે. આપણે આગળ જાણી ગયા બધી વસ્તુ. ચાલો હવે થોડી ઘણી જે છે ગણતરી જે છે સ્પીડથી આપણે કરશું. કઈ રીતે? તો કે ધ્યાન આપો, વર્ગ જે આપણે આપ્યા છે વર્ગની પહેલા વર્ગ ઉપર જોવા જઈએ તો પહેલો વર્ગ આપણે આપ્યો છે પાસઠ અને અડસઠ. પાસઠ અને અડસઠ નો સરવાળો કરીએ ભાંગ્યા આપણે બે કરીએ. જો અહીંયા સરવાળો આ વખતે કરી નાખીએ, થોડી ઘણી સંખ્યા મોટી છે એટલા માટે. તો કે પાસઠ વત્તા વત્તા અડસઠ આ બે નો સરવાળો કરીએ તો કે આઠ અને પાંચ, આઠ ને પાંચ થશે વિદ્યાર્થી મિત્રો તેર, તો તેરિયો તગડો વધી એક, છ ને છ બાર, બાર ને એક ભાઈ તેર. એટલે અહીંયા જવાબ જે છે આપણે પહેલા વર્ગનો સરવાળાનો એકસો ને તેત્રીસ મળ્યો. હવે બે સંખ્યા જે છે એનો સરવાળો ભાંગ્યા કેટલા કરવા રહેશે વિદ્યાર્થી મિત્રો? તો કે બે. તો કે ચાલો એકસો ને તેત્રીસ ને આપણે બે વડે ભાંગી નાખીએ. બે વડે ભાંગીએ એટલે આપણે જે છે મધ્ય કિંમત મળશે. બે વડે ભાગાકાર કરવું ધ્યાન આપજો. તો કે બે વડે ભાગાકાર કરી તો કે ભાઈ બે છ બાર, બારે ભાગાલ છે, તેર માંથી બાર જાય તો કે એક, ઉપરથી ઉતારા ત્રણ, ફરી પાછા જશે બે છ બારે ભાગાલ છે. હાલો તેર માંથી બાર જાય તો એક. હવે વિદ્યાર્થી મિત્રો તમે જોવા જાવ તો અહીંયા સંખ્યા ઉતારવા માટે કે વધી નથી, સાથોસાથ જોવા જઈએ તો ભાગ હાલશે નહીં. તો શું કરશું? તો ઉપર આપણે મેં કીધી પોઈન્ટ અને નીચે મેં કીધી ઝીરો. હવે ગણતરી કરવા જઈએ તો કે બે પંચા, બે પંચા દસ. હાલો દસ માંથી દસ જાય તો વિદ્યાર્થી મિત્રો ઝીરો. એટલે કે આપણે જે છે પહેલી મધ્ય કિંમત કેટલી મળી વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા આગળ પહેલી મધ્ય કિંમત આપણે જે છે સાસઠ પોઈન્ટ પાંચ મળી. અહીંયા જે છે મધ્ય કિંમત એટલે શું લખાશે આપણું ભાઈ? એક્સ આઈ. અને પહેલી એક્સ આઈ ની કિંમત આપણે મળી છે અત્યારે હાલમાં સાસઠ પોઈન્ટ પાંચ. હાલો ખાસ ધ્યાન રાખવાનું છે, એક જ વખત આપણે જે છે મધ્ય કિંમત આવી રીતે મેળવવાની છે. બાકી શું કરવાનું છે? તો કે આપણે સમજી ગયા કે દરેકે દરેક વર્ગમાં જે છે અહીંયા આગળ વચ્ચે અંતર કેટલું છે? તો કે દરેકે દરેક જગ્યાએ તમે જોવા જાવ વિદ્યાર્થી મિત્રો તો કે ત્રણ નું અંતર છે.
તો આપણે જે છે આગળ જે છે એક્સઆઈ ની કિંમત મેળવવા માટે ત્રણ ત્રણ નો ઉમેરો કરતો જવાનો છે. તો ચાલો ત્રણ નો ઉમેરો કરીએ. હવે ત્રણ નો અહીંયા ઉમેરો કરીએ એટલે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, ત્રણ જે છે ને એ આપણે અહીંયા અહીંયા પોઈન્ટની આગળની જે સંખ્યા છે ને એમાં ઉમેરો થશે, પોઈન્ટની પાછળની સંખ્યામાં જે છે કાંઈ ઉમેરો થશે નહીં. તો પોઈન્ટની પાછળની સંખ્યા દરેકે દરેક જે છે એક્સઆઈ ની કિંમતો માટે સમાન રહેશે, એટલે પોઈન્ટ પછી પાંચ સમાન રહેશે બધે. ચાલો ત્રણ ત્રણ નો ઉમેરો કરીએ, આગળની સંખ્યામાં ઉમેરો થશે, પાછળમાં નહીં થાય, પોઈન્ટમાં ધ્યાન આપજો. તો કે સાસઠ માં ત્રણ નો ઉમેરો કરીએ તો કેટલા થશે? ઓગણસિત્તેર. તો ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ લખાશે, કારણ કે અહીંના પાંચ જે છે પોઈન્ટ ના એ લખાશે એમના એમ. ઓગણસિત્તેર માં ત્રણ નો ઉમેરો કરો તો બોતેર વિદ્યાર્થી મિત્રો, તો કે બોતેર પોઈન્ટ કેટલા લખાશે? પાંચ. હાલો આપણે જે આમાં ત્રણ નો ઉમેરો કરીએ તો કે પંચોતેર, તો કે પંચોતેર કેટલા લખાશે? પોઈન્ટ પાંચ. ફરી પાછા ત્રણ નો ઉમેરો કરીએ તો કે અઠ્યોતેર, અઠ્યોતેર પોઈન્ટ પાંચ. ફરી ત્રણ નો ઉમેરો કરો તો વિદ્યાર્થી મિત્રો કેટલા થશે અહીંયા આગળ? તો કે એક્યાસી, તો કે એક્યાસી પોઈન્ટ પાંચ. ફરી ત્રણ નો ઉમેરો કરીએ તો કે અહીંયા આગળ ત્રણ ઉમેરો કરો તો ચોર્યાસી, તો કે ચોર્યાસી પોઈન્ટ પાંચ. ચાલો આપને જે છે અહીંયા આગળ એક્સ આઈ એટલે કે મધ્ય કિંમત મળી. ચાલો હવે આપણે જે છે મધ્ય કિંમતમાંથી પદ વિચલનની રીત મુજબ ગણતરી કરવા માટે એની ધારણા કરવી પડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ એની ધારણા કરીએ. હવે અહીંયા આગળ જે છે ને વિદ્યાર્થી મિત્રો, હું એક્સ આઈ ની જે કિંમતો છે ને એમાંથી મધ્ય કિંમત જે મધ્યમાં જે કિંમત હોય ને એને અહીંયા એ ધારી રાખીશ, આપણી માટે સરળતા રહેશે. ત્યારે જો તમે આને એ ધારી નાખો તો એની કિંમત મેં ધારી લીધી અહીંયા પંચોતેર પોઈન્ટ પાંચ એની કિંમત ધારી લીધી વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જે છે પદ વિચલનની રીતની ગણતરી કરીએ તો આપણને ખ્યાલ છે કે પછીનું ચોથું ખાનું જે છે યુઆઈ નું આવશે. યુઆઈ નું સૂત્ર યાદ રાખવાનું, શું દરેકે દરેક લેક્ચરમાં કહેતો જાઉં છું યુઆઈ નું સૂત્ર યાદ રાખવાનું છે. ચાલો તો કે યુઆઈ ની કિંમત કઈ રીતે મળશે આપ તો બધાને ખબર છે. એની કિંમત જે ધારેલું હોય ત્યાં ઝીરો, ઉપર માઇનસ નીચે પ્લસ, તો કે માઇનસ ક્યાંથી? એક થી, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, નીચે પ્લસ તો કે પ્લસ એક, પ્લસ બે અને પ્લસ ત્રણ. ચાલો હાલો આ થઈ ગયું. હવે છેલ્લું ખાનું કોનું આવશે? તો કે વિદ્યાર્થી મિત્ર તમને ખ્યાલ જ છે છેલ્લું ખાનું કોનું? તો કે એફ આઈ ગુણ્યા યુ આઈ. તો કે એફ આઈ અને યુ આઈ નો ગુણાકાર કરવાનો છે. એફ આઈ એટલે આવૃત્તિ અહીંયા આપેલી છે, યુ આઈ ની કિંમત આપણે મેળવી છે. ચાલો આપણે ગુણાકાર કરીએ. તો કે પહેલા જે છે ગુણાકાર આપણે બે અને ત્રણ નો ગુણાકાર કરીએ તો કે બે તેરી છ કેવા લખાશે? માઇનસ છ. ચાર દુ આઠ કેવા લખાશે? માઇનસ આઠ. ત્રણ એકા ત્રણ કેવા લખાશે? માઇનસ આઠ નો ઝીરો સાથે ગુણાકાર વિદ્યાર્થી મિત્રો ઝીરો, ન્યા લાઈનમાં ઝીરો આવશે આગળ. હાલો સાત એકા સાત, ચાર નો વારો ચાર દુ આઠ. હાલો ત્રણ નો વારો, સોરી બે નો વારો બે તેરી છ.
ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જે છે આપણે ઉપરના કોષ્ટકની અંદર જે છે બધી ભરપાઈ કરી નાખી છે. હવે નીચે જે મેળવવાની છે એની વાત કરીએ તો કે પેલા કોનો સરવાળો મેળવવાનો છે વિદ્યાર્થી મિત્રો? તો કે પેલા અહીંયા એફઆઈ નો સરવાળો મેળવવાનો છે. એફઆઈ ને આપણે સરવાળા તરીકે ગોઠવણી કરીએ એટલે શું લખાશે? Sigma F I. ચાલો સરવાળો કરીએ. કઈ રીતે સરવાળો કરવું ખાસ ધ્યાન રાખજો. તો કે પેલા અહીંયા આઠ અને આ બે, આઠ અને બે નો સરવાળો કેટલા થાય? દસ વિદ્યાર્થી મિત્રો. તો કે દસ. હાલો, સાત અને ત્રણ નો સરવાળો પણ કેટલા થાય? દસ. આ આઠ ને બે દસ અને સાત ને ત્રણ દસ, એટલે દસ ને દસ વીસ, વીસ માં ચાર ઉમેરો તો ચોવીસ, ચોવીસ માં ચાર ઉમેરો તો અઠ્યાવીસ, અઠ્યાવીસ માં બે ઉમેરો તો વિદ્યાર્થી મિત્રો ત્રીસ. તો કે અહીંયા સિગ્મા એફઆઈ નો સરવાળો કેટલો મળ્યો છે આપને? જવાબ ત્રીસ મળ્યો છે. ચાલો હવે છેલ્લું ખાનું જે છે એનો સરવાળો કરીએ એટલે અહીંયા પણ સિગ્મા લગાડી દેશું આપણે. એટલે શું લખાશે? Sigma F I U I. ચાલો સરવાળો કરીએ હવે વિદ્યાર્થી મિત્રો. તો કે આપને બધાને ખ્યાલ છે એવી કન્ડિશન ઉપર જોવા જાય તો કે અહીંયા સરવાળો કેવો થશે વિદ્યાર્થી મિત્રો? તો આપણને ખબર છે કે અહીંયા ઉપર માઇનસ સંખ્યા છે, નીચે પ્લસ સંખ્યા છે, એટલે માઇનસ જે છે અને પ્લસ સંખ્યા એટલે ખરેખર બાદબાકી થશે. તો હું અહીંયા એક સ્ટેપ જે કરું છું ખાસ ધ્યાન રાખજો. માઇનસ અને પ્લસમાં જે સરખી સંખ્યા છે ને એને હું કેન્સલ કરી નાખું. માઇનસ અને પ્લસમાં સરખી સંખ્યા છે એને કેન્સલ કરું છું, ધ્યાન આપજો. તો કે આ છ છ કેન્સલ, એ જ રીતે આઠ આઠ કેન્સલ. તો બધા શું જોવો વિદ્યાર્થી મિત્રો કે અહીંયા પ્લસ સાત વધ્યા અને માઇનસ ત્રણ વધ્યા. તો ખરેખર આની જ બાદબાકી કરવાની રહી આપણે. તો કે સાત માંથી ત્રણ જાય, જો સાત મોટી સંખ્યા આ વખતે પ્લસ છે, સાત માંથી ત્રણ જાય તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે આપણો પ્લસ ચાર, પ્લસ ચાર. આ વખતે પ્લસ માં જવાબ આવ્યો એટલે ખાસ ધ્યાન રાખજો. ચાલો હવે સૂત્ર મેકીને ગણતરી કરીએ. આ રકમ જે છે હું કાઢી નાખું છું વિદ્યાર્થી મિત્રો. તો કે ચાલો હવે આપણે સૂત્ર મેકી અને ગણતરી કરીએ. સૂત્ર પદ વિચલન રીતનું જે છે આપણે બધાને યાદ હોવું જોઈએ. તમે જે છે મોઢે જે છે લખી નાખો મારે પેલા. ચાલો હવે હું લખું છું, ધ્યાન આપજો. પણ એ પેલા બાયોડેટા લખી નાખું, ધ્યાન આપજો. ચાલો બાયોડેટા લખીએ તો કે હાલો પેલા જે છે એની કિંમત લખીએ. તો કે એની કિંમત આપણે કેટલી ધારી લીધી છે વિદ્યાર્થી મિત્રો અહીંયા પંચોતેર પોઈન્ટ પાંચ. તો કે આપણે એ બરાબર પંચોતેર પોઈન્ટ પાંચ. એ જ રીતે sigma F I, sigma F I ની કિંમત કેટલી મળી છે વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ આપણે? તો કે ત્રીસ. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો sigma F I U I એની કિંમત કેટલી મળી છે આ વખત આપણે? પ્લસ ચાર. એ જ રીતે બાકી રહ્યા હવે એસ. એસ એટલે વર્ગ લંબાઈ, જે વર્ગનો તફાવત જે હતો, વર્ગનું જે અંતર હતું એને આપણે કેટલું મેળવ્યું? તો અહીં ઉમેરો કેટલાનો કર્યો? ત્રણ ત્રણ નો. તો એસ ની કિંમત ખરેખર કેટલી કહેવાશે? ત્રણ. ચાલો હવે સૂત્ર મૂકવાનું. સૂત્ર શું છે પદ વિચલન રીતનું? તો કે એક્સ બાર બરાબર એ વત્તા sigma F I U I ભાંગ્યા સિગ્મા એફ આઈ ગુણ્યા એચ. ચાલો ગણતરી કરીએ તો કે એની કિંમત કેટલી ધારેલી છે, કેટલી મળી છે આપણે ધારીને અહીં મેળવી છે? તો કે પંચોતેર પોઈન્ટ પાંચ વત્તા sigma F I U I ની કિંમત ચાર ભાગાકારમાં સિગ્મા એફ આઈ ની કિંમત કેટલી મળી છે વિદ્યાર્થી મિત્રો? તો કે ત્રીસ ગુણ્યા એચ, એચ ની કિંમત કેટલી છે વિદ્યાર્થી મિત્રો? ત્રણ. હવે ધ્યાન આપજો, અહીંયા આગળ જે છે ને આ વખતે સિગ્મા એફ I U I ની કિંમત પ્લસ આવી ને એટલા માટે અહીંયા પ્લસ જ રહેશે, આ ખાસ ધ્યાને રાખવું આપણે. ચાલો હવે ગણતરી કરીએ વિદ્યાર્થી મિત્રો, તો કે પંચોતેર પોઈન્ટ પાંચ એમના એમ વત્તા અહીંયા જે છે ને હું થોડો ઘણો ક્રોસમાં ભાગાકાર કરી નાખું, કઈ રીતે ધ્યાન આપજો. તો કે ત્રણ દાન ત્રીસ, એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા કેટલા વધ્યા? અહીંયા દસ વધ્યા એવું કહી શકાય. ઉપર ચાર નીચે દસ. ચાલો હવે આની ગણતરી કરીએ તો કે પંચોતેર પોઈન્ટ પાંચ એમના એમ વત્તા ચાર ને આપણે દસ વડે ભાંગીએ, ચાર ને દસ વડે ભાંગીએ એનો અર્થ શું થાય? તો કે અહીંયા એક જીરો છે એટલે ઉપર મારે એક પોઈન્ટ નો ઉમેરો કરવો. હવે એક જ સંખ્યા છે તો એક સંખ્યાની આગળ પોઈન્ટ લાગુ જાય એટલે કે અહીંયા પોઈન્ટ ચાર, પોઈન્ટ ની આગળ કાંઈ ન હોય તો જીરો આપણે લખી શકીએ ખરી. ચાલો હવે સરવાળો કરવાનો રહ્યો, તો અહીંયા સરવાળો કઈ રીતે થશે વિદ્યાર્થી મિત્રો? તો ધ્યાન આપજો, સરવાળો કરી દો. તો કે પંચોતેર પોઈન્ટ પાંચ વત્તા ઝીરો પોઈન્ટ ચાર, આવી રીતે કન્ડિશન થાય છે. પોઈન્ટ ની નીચે પોઈન્ટ આવવો જોઈએ, પોઈન્ટ પછીની સંખ્યા પહેલી છે તો એની નીચે પહેલી સંખ્યા આવી જોઈએ, પોઈન્ટ ની આગળ જે સંખ્યા છે તો એની આગળ પોઈન્ટ ની આગળની સંખ્યા આવી જોઈએ. ચાલો સરવાળો કરી તો કે પાંચ અને ચાર નવ, પોઈન્ટ ના પોઈન્ટ, પાંચ ના પાંચ, સાત ના સાત. તો કે વિદ્યાર્થી મિત્રો આપને અહીંયા આગળ જે છે મધ્યકની કિંમત મળી છે પંચોતેર પોઈન્ટ નવ. ચાલો તો આ આપને મળી ગયો આપણું એક્સ બાર. જો એક્સ બાર એટલે કે મધ્યકની કિંમત આપણે મળી ગઈ અહીંયા પંચોતેર પોઈન્ટ પાંચ. ચાલો વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ જે છે આપણો પ્રશ્ન નંબર ચાર પર જે છે પૂરો થાય છે. ચાલો હવે આની પછીનો દાખલો જે છે એની વાત આપણે કરીએ. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો.